તેમણે પોતાની પોસ્ટમાં મધ્ય Gujarat કોંગ્રેસ પ્રભારી ઉષા નાયડને હટાવવાની તથા કોંગ્રેસમાં જાન ફૂંકી શકે તેવા ઉમેદવારોને લોકસભાની ટિકિટ આપવાની વાત કરી હતી. તો હાલમાં સોશિયલ મીડિયા પર તેમની પોસ્ટ વાયરલ થઈ રહી છે.
Vadodara શહેરનો નાગરિક કોંગ્રેસ તરફ આંખ મંડાણ કરીને જોઈ રહ્યો છે કે કોંગ્રેસ ઉમેદવાર કોણ હશે, અમારો ઉમેદવાર કોણ હશે. એ ઉમેદવાર હજુ નક્કી થઈ નહીં રહ્યો. નો ડાઉટ Vadodara શહેર કોંગ્રેસમાં ઘણા ઘણા દાવેદાર છે, દરેક જણ, કારણ કે જિલ્લાની પણ 2 સીટો આવે છે વિધાનસભાની અને શહેરની 5 સીટો આવે છે. એટલે મારે એવું કહેવું છે, 5 સીટો, 2 સીટો, 7 સીટોને કોણ સારી રીતે સમજી શકે, સારા વોટ મેળવી શકે, સારી લીડથી જીતી શકે, તેની માટે Vadodara શહેરના મોવડી મંડળ દ્વારા વિચાર કરી આપવામાં આવ્યો છે. પણ કાર્યકર તરીકે અમારું હું માનવું છે કે જ્યારે વડોદરાની જનતા રાહ જોઈ રહી હોય, વડોદરાના કાર્યકરો રાહ જોઈ રહ્યા હોય કે તે ઉમેદવારને લઈને વડોદરાની જનતાની જોડે જશે, જનતા જોડે એમનો ગરબો કેળવશે, આજે વધારેમાં વધારે સમય જો મળશે તો વડોદરાના કોંગ્રેસ ઉમેદવારને વધારે ફાયદો થશે. નજીકના જ ભવિષ્યમાં 1-2 દિવસમાં જ કોંગ્રેસ ઉમેદવાર તમારા વચ્ચે જોવા મળશે અને રસ્તા પર લોકોની જે વેદના હશે તેને પ્રકટ કરીને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરશે. એવી રીતે મારી માંગણી પણ રહી છે કે તમે જો પ્રભારી મૂકો, ઝોનલ પ્રભારી હોય, મુખ્ય પ્રભારી હોય, તે જનરલી આ નેબર સ્ટેટમાંથી મૂકો, એવી મારી માંગણી રહી છે કે India ગઠબંધનમાં ગયા વખતની ઇલેક્શનની વાત કરો, 2019માં માત્ર ને માત્ર લોકોએ પોતાની ભાવનાથી જે પ્લેન ઉડાયા હતા પાકિસ્તાન ઉપર, એની ભાવનાથી લોકોએ વોટ આપીને ભારતીય જનતા પાર્ટીને સત્તામાં બેસાડી હતી. તે વખતે બધા જ લોકો પોતપોતાની રીતે અલગ અલગ રીતે અલગ અલગ સ્ટેટમાં ચુનાવ લડતા હતા. આ બધા જ લીડર્સ, બધા જ પાર્ટીઓ જોડે આવીને દરેક સ્ટેટમાં ઇલેક્શન લડે છે. આ વખતે સિનારીઓ અલગ હશે અને જે પણ એક્ઝિટ પોલ છે એ એક્ઝિટ પોલ આ વખતે ઊંધા સાબિત થશે એની મારી ગેરંટી છે. એટલે તમે જે ચેનલ પર બોલાવશો એ ચેનલ પર 4 જૂને જે ડિક્લેર થવાનું રિઝલ્ટ છે એ ત્યાં હું બેસવા તૈયાર છું.
સમાચારોમાં આગળ.